હવે જર્જરિત સ્થિતિમાં આવી ગયા છે. સરકારે આવા મકાનોને રીડેવલપમેન્ટ કરવાનો નિર્ણય કર્યો છે, પરંતુ કેટલાક ઘર માલિકો આ સ્કીમના જરૂરી નિયમોનું પાલન ન કરતા હોવાનું સામે આવ્યું છે અને તેના કારણે હવે હાઉસિંગ બોર્ડ કડક કાર્યવાહી કરતા નોટિસ પણ ફટકારી રહી છે. જુઓ આ ખાસ રિપોર્ટ.
જર્જરિત મકાનોના રીડેવલપમેન્ટમાં લોકોને નથી રસ? તંત્ર તૈયાર, પણ લોકો કેમ નથી થતા તૈયાર? હાઉસિંગ બોર્ડે જર્જરિત મકાન માલિકોને આપી નોટિસ. હાઉસિંગ બોર્ડની જે સ્કીમ છે તેનાથી લોકો નથી રાજી. Gujarat ના અનેક શહેરોમાં હાઉસિંગ બોર્ડને બનાવેલા મકાનો છે, પરંતુ આ મકાનો ઘણા વર્ષો થવાને કારણે જર્જરિત થઈ ગયા છે. લાંબા સમયથી હાઉસિંગ બોર્ડ તેનું સમારકામ કરવા માંગે છે, પરંતુ આ મકાનોમાં રહેતા લોકો રાજી ન હોય તેમ લાગી રહ્યું છે. ત્રીસથી પચાસ વર્ષ જૂના મકાનો હાલ ખંડેર જેવી સ્થિતિમાં આવી ગયા. મકાનોના સ્લેબ, છત તથા અન્ય ભાગો ધરાશાયી થવાની અનેક ઘટનાઓ બની રહી છે. કોઈ મોટી દુર્ઘટના સર્જાય તે પહેલા તંત્ર એક્ટિવ થઈ ગયું છે, પરંતુ હાલ લોકો જ તેમાં અંગત રસ ન દાખવી રહ્યા હોવાનું પણ જાણવા મળી રહ્યું છે.
હાઉસિંગ બોર્ડના આ જે મકાનો છે એ ત્રીસથી પચાસ વર્ષ જૂના છે અને મેન્ટેનન્સ ન થવાને કારણે જર્જરિત થયેલા છે. જર્જરિત થવાને કારણે પોપડા પડવા કે મકાનની દિવાલ પડવાથી લોકોને જાનમાલનું નુકસાન થાય છે. લોકોની સલામતી માટે અમે રીડેવલપમેન્ટની પોલિસી લાવ્યા છીએ. એ લોકો રીડેવલપમેન્ટની પોલિસીમાં જોડાય તો એમને નવું મકાન મળે અને એ લોકોને સલામત અને સારું સુરક્ષિત મકાન મળે. પરંતુ રીડેવલપમેન્ટની પોલિસી આવી છતાં અમે લોકો પ્રોએક્ટિવલી એ લોકોને મળીએ, ટેન્ડર બહાર પાડીએ છતાં પણ એ લોકો સંમતિ નથી આપતા. સંમતિ ન આપવાને લીધે સમય પસાર થાય અને મકાન વધારે વધારે જર્જરિત થાય, લોકોને પણ જાનહાની થાય, આસપાસના લોકોને પણ એના માટે અસલામતી ઊભી થાય. હવે કાં તો એ લોકોએ આપણને અમને સંમતિ આપવી જોઈએ જેથી અમે રીડેવલપમેન્ટ કરીને નવું મકાન આપી શકીએ, અથવા તો એમને એ લોકોએ પોતાનું મકાન સલામત રીતે રિપેર કરાવી લેવું જોઈએ.
Gujarat હાઉસિંગ બોર્ડ રાજ્યભરની એકસો સત્યાવીસ કોલોનીના ત્રીસ હજાર મકાનોને રિપેર કરાવવા કે રીડેવલપમેન્ટ સ્કીમમાં જોડાવા માટેની નોટિસ ફટકારી. ત્રીસથી પચાસ વર્ષ જૂના અને રિપેરિંગ માંગતા Gujarat હાઉસિંગ બોર્ડના મકાનોના સ્લેબ, છત કે અન્ય ભાગો પડવાના બનાવો વારંવાર સામે આવતા હોય છે, ત્યારે સુરક્ષાને ધ્યાનમાં રાખી હાઉસિંગ બોર્ડે અતિ જર્જરિત આવાસોની યાદી બનાવી નોટિસ આપી છે.
કાં તો તમે તમારું મકાન રિપેર કરાવીને સલામત થઈ જાઓ એટલે તમને અને આસપાસના જાનમાલને નુકસાન ન થાય અને સલામત મકાન તમને રહેવા માટે મળી રહે, અથવા તો તમે રીડેવલપમેન્ટમાં જોડાઓ. રીડેવલપમેન્ટ જોડાઓ તો તમને ચાલીસ ટકા વધારે એરિયાનું ફ્રીમાં મકાન મળશે, આધુનિક સુવિધાવાળું મળશે અને તમે જ્યાં સુધી મકાન ખાલી કરો અને મકાન જ્યાં સુધી તમને પરત મળે ત્યાં સુધી તમને ભાડું પણ મળશે, વ્યાજબી જે મળવાપાત્ર થતું હશે. એટલે હવે એ બેમાંથી એક પણ વિકલ્પમાં તૈયાર ન થાય લોકો, તો લોકોનું જાનહાનિ કે એની સલામતી માટે અમારે ન છૂટકે કંઈ પગલાં લેવા પડશે. અમે રેપિડ એક્શન સર્વે કરતાં અમને ટોટલ એકસો સત્યાવીસ કોલોની અતિ જર્જરિત માલુમ પડી. એના માટે અમે પ્રોએક્ટિવલી ટેન્ડર પ્રક્રિયા હાથ ધરેલી છે.
Ahmedabad ના નારણપુરા વિસ્તારમાં થોડા સમય પહેલા હાઉસિંગની એક સોસાયટીની છત ધરાશાયી થતા બે લોકોના મોત થઈ ગયા હતા. આ ઘટના બાદ રાજ્ય સરકારે રીડેવલપમેન્ટ સ્કીમ જાહેર કરી છે, પરંતુ આ સ્કીમ જાહેર કરાયા બાદ પણ લોકો તેમાં જોડાઈ નથી રહ્યા. આ મામલે અમે Ahmedabad ના શિવાલય અને ગણેશ અપાર્ટમેન્ટમાં પહોંચ્યા હતા, ત્યાં અમે સ્થાનિક લોકોને મળ્યા. સ્થાનિકોએ તંત્રનો વાંક કાઢતા જવાબ આપ્યા છે. કોઈએ સ્કીમમાં પૈસા વધારે હોવાનું કારણ આપ્યું તો કોઈએ નિયમોનું કારણ આગળ ધર્યું.
હાઉસિંગ બોર્ડની નોટિસ એ લોકોએ અમને છે ને આપી ખરી, પણ દરેક બ્લોકમાં ચોંટાડેલી છે, બરાબર. એને અમે વાંચી, એનું અધ્યયન તો કર્યું, પણ એ લોકોનું એવું છે કે તમે પૈસા ભરો, દસ્તાવેજ કરાવો તો તમે રીડેવલપમાં જઈ શકો, બરાબર. પણ પૈસા ભરવામાં એવું છે કે એમનું જે પૈસા ભરવાની જે નીતિ છે ને એ વ્યાજબી નથી. જો વ્યાજબી નીતિ કરે તો હાઉસિંગમાં પૈસા ભરવા તૈયાર છે, રીડેવલપમાં બેસવાય તૈયાર છે.
મકાન જર્જરિત થઈ ગયા છે અમારા, એટલે રીડેવલપમેન્ટ આપે તો સારું છે, બરાબર છે. અને વ્યવસ્થિત મકાન કરી આપે તો અમે લોકોને સંમત છે, તૈયાર છે બધા. અમે અહીંયા housing board housing board કરી આપે તૈયાર છે.
Housing board
અને હાઉસિંગ બોર્ડ એવું કહેવા માગે છે કે મકાન તમારે જર્જરિત થઈ ગયેલા છે,
હાઉસિંગ બોર્ડ તો રીડેવલપમેન્ટ માટે તૈયાર છે, તો ક્યાં અટકે છે વાત?
પૈસા વધારે માગે છે. જે વધારાનું બાંધકામ કર્યું છે એના પૈસા વધારે માગે છે લોકો, એટલે કોઈ આપવા તૈયાર છે નહીં. સાત આઠ લાખ રૂપિયા માગે છે લોકો, સમજે? જે સ્ક્વેર ફૂટ વધાર્યું છે એમાં પૈસા વધારે માગે લોકો, એના માટે.
Gujarat હાઉસિંગ બોર્ડે બનાવેલી અનેક સોસાયટીઓ આજે ત્રીસથી પચાસ વર્ષ જૂની થઈ ગઈ છે, જેના કારણે અનેક સોસાયટી આજે જર્જરિત થઈ ગઈ. સરકારે રીડેવલપમેન્ટ સ્કીમ હેઠળ તમામને નવા ઘર મળે અને મૂળ મકાનના ચાલીસ ટકા વધારે બાંધકામવાળા મળતા હોવા છતાં અનેક જગ્યાઓ પર લોકો ખંડેર સોસાયટીઓમાં રહેવાનું પસંદ કરી રહ્યા છે, પરંતુ રીડેવલપમેન્ટ સ્કીમમાં જવા તેઓ તૈયાર નથી, જેના કારણે આગામી સમયમાં જો કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો કોને જવાબદાર ગણવા તે એક સવાલ છે. ગૌરવ પટેલ સાથે ઝી મીડિયા, Ahmedabad.
પીએમજે.